એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં મુસ્લિમ સમાજ દ્વારા મુહમ્મદ પેગંબર સાહેબ વિરોધ અપશબ્દો બોલનાર મહાન રામગીરી મહારાજને તાત્કાલિક જેલના સળિયા પાછળ ધકેલવા ધાનેરા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં ધાનેરા ખાતે આજે મુસ્લિમ સમાજના આગેવાનો એકઠા થઈ ધાનેરા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. જેમાં ઔરંગાબાદ ખાતે મહારાજે અમારા હજરત મોહમ્મદ વિશે ટિપ્પણી કરતા સર્વે મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે. ભારત દેશ એ સર્વધર્મની એકતાવાળો દેશ છે અને જેમાં આવા નિવેદન ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડે છે.
નમસ્કાર. આજે ધાનેરા મુસ્લિમ સમાજ તરફથી મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેની અંદર એ છે કે ઔરંગાબાદ જિલ્લાના, મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના એક રામગીરી કરીને છે, એમણે અમારા નબી સાહેબ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, જે બહુ જ એને અમે વખોડીએ છીએ. અને એવા માનસિક વિકૃત માનસિક ધરાવતા માણસોને ભારત સરકાર પગલાં લઈ અને એમને એરેસ્ટ કરી અને કાયદાનું ભાન દેવરાવે એવી અમારી આશા છે અને કડક પગલાં લઈ અને એવા દેશદ્રોહીઓને સજા આપે જેઓ દેશ માટે હાનિકારક છે. કોઈ પણ ધર્મની ટિપ્પણી કરનારને એવો કાયદો દેશ બનાવે કે એને દેશદ્રોહીની સજા થવી જોઈએ. કોઈ પણ ધર્મ હોય, ચાહે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, આ દેશ સર્વ ધર્મનો છે. આ ભારત એકતાનું પ્રતીક છે. એના અંદર એવા માહોલ ડોળવાવાળાને સરકાર જલ્દીથી કડકમાં કડક પગલાં લઈ અને સરકારે એને સજા આપે અને એરેસ્ટ કરી કાયદાનું ભાન દેરાવે એવી અમારી સર્વે ધાનેરા મુસ્લિમ સમાજની માંગણી છે. જય હિન્દ, જય ભારત.